અનૈતિક સંબંધોમાં ખેલાયો ખૂની ખેલ. પ્રેમમાં પાગલે યુવકને ઉતાર્યો મોતને ઘાટ. મિત્ર સાથે મળીને કરી પ્રેમિકાના પતિની હત્યા. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું આડા સંબંધોમાં ખેલાયેલા ખૂની ખેલ વિશે. ઘટના ક્રાઈમ સિટી બનતા જતા surat શહેરની છે કે જ્યાં પ્રેમમાં પાગલ એક વ્યક્તિએ પોતાની પ્રેમિકાના પતિને મોતને ઘાટ ઉતારી દીધો અને આ આખાઈ પ્રકરણને અંજામ આપવામાં તેના એક બીજા મિત્રએ તેને સાથ આપ્યો. શું છે સમગ્ર કહાની તે જાણો આજની ક્રાઈમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સુરતમાં જાણે લોકોને કાયદો વ્યવસ્થાનો કોઈ ડર જ ના રહ્યો હોય તેમ હત્યા, છેતરપિંડી, લૂંટ સહિતની ઘટનાઓ સતત સામે આવી રહી છે. ફરી એકવાર surat શહેર શર્મસાર થયું છે. ઘટનાની વાત કરીએ તો ભેસ્તાન પોલીસ વિસ્તારમાં 8 જુલાઈની રાત્રે પોલીસને બાતમી મળી કે ભડોદરા ગામની હદમાં આવેલા વિસ્તારમાં એક હત્યા થઈ છે અને એક મૃતદેહ મળ્યો છે જેના માથાના ભાગે ઈજા છે. ભેસ્તાન પોલીસ ટીમ તુરંત ત્યાં પહોંચે છે અને તપાસ શરૂ કરે છે, જેમાં માલુમ પડ્યું કે મૃતકનું નામ રાહુલ દિલીપભાઈ પાટીલ છે. તેના આધારે વધુ તપાસ શરૂ કરી અને મૃતકના પરિજનોની પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરવામાં આવી, જેમાં પોલીસ સમક્ષ પરિજનોએ મૃતક રાહુલના મિત્ર પ્રશાંત શિંદે અને પ્રશાંતના મિત્ર પ્રદીપ પાટીલે મળીને રાહુલની હત્યાની આશંકા વ્યક્ત કરી. મૃતકના ભાઈ ગણેશ પાટીલે આ મામલે ફરિયાદ દાખલ કરી, જેના આધારે પોલીસે બંને આરોપી પ્રશાંત શિંદે અને પ્રદીપ પાટીલની પૂછપરછ કરી અને તેમણે હત્યાની કબૂલાત કરી હતી. પરંતુ આ સમગ્ર મામલામાં આપને સવાલ થતો હશે કે કયા કારણસર આ હત્યા થઈ, કેમ એક મિત્રએ જ મિત્રની હત્યા કરી? તો ફરિયાદી ગણેશના જણાવ્યા મુજબ તેના મૃતક ભાઈ રાહુલની પત્ની અને આરોપી મિત્ર પ્રશાંત શિંદે વચ્ચે 4 વર્ષથી સંબંધો હતા અને રાહુલ પાટીલ તેના આ આડા સંબંધોમાં અવરોધ બની રહ્યો હતો. માટે જ પ્રશાંત શિંદેએ પોતાના મિત્ર પ્રદીપ સાથે મળીને તેનું કાસળ કાઢ્યું. તેના માટે પ્રશાંત અને પ્રદીપે રાહુલ સાથે મારપીટ કરી અને તેના પર લાકડી વડે હુમલો કરી તેના માથાના ભાગે ઈજા પહોંચાડી અને મોતને ઘાટ ઉતાર્યો અને ત્યારબાદ તે સ્થળ પરથી નાસી છૂટ્યા.
હાલ તો પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી છે.
આ ગુનાના જે ફરિયાદી જે છે એ ભોગ બનનાર રાહુલ પાટીલના મોટાભાઈ ગણેશભાઈ દિલીપભાઈ પાટીલ છે. આ બંને આરોપીઓના નામ આપને જણાવું તો એક આરોપી પ્રશાંત હીરામણ શિંદે, એની ઉંમર 25 વર્ષ છે અને એ નીલગિરી લિંબાયત વિસ્તારનો રહેવાસી છે. અને બીજો આરોપી જે છે પ્રદીપ કૈલાસભાઈ પાટીલ, એની ઉંમર વર્ષ 26 છે, એ મૂળ જલગાંવ મહારાષ્ટ્રનો છે પણ હાલમાં કતારગામ વિસ્તારમાં રહે છે. આ બંને પૈકી જે પ્રશાંત હીરામણ શિંદે જે આરોપી જે છે એના અને હાલના જે ભોગ બનનારની પત્ની એના આડા સંબંધનો પણ શક વહેમ હતો અને એ અનુસંધાને જ અવારનવાર ભોગ બનનાર અને પ્રશાંતના ઝઘડા થતા હતા, જેની અદાવત રાખીને જ આ પ્રશાંત શિંદે અને એના ભાઈબંધ પ્રદીપ પાટીલ એ બંને ભેગા થઈ અને આ ભાઈ ભોગ બનનારને ઘરેથી લઈ જઈ અને પછી ભાણોદરા ગામની સીમમાં જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાએ લઈ ગયા અને ત્યાં જઈ અને માથાના ભાગે બોથડ પદાર્થથી મારી ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે.
પોલીસે આ સમગ્ર ઘટનામાં કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યા અને હાલ પોલીસ દ્વારા એ દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે કે આ સમગ્ર ઘટનામાં શું મૃતકની પત્નીનો પણ કોઈ રોલ છે કે કેમ. જો કે આ સમગ્ર ઘટનામાં પ્રેમિકાને પોતાના પતિને તો ગુમાવવાનો વારો આવ્યો જ છે, સાથે સાથે પ્રેમી પણ જેલ હવાલે થયો છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી પણ શકો છો અને તેના માટે લોગિન કરો અમારી વેબસાઇટ www.gujarattak.in પર.